જય માતાજી બધાને. તો આપણે વાગ્યા છે કેટલા? હવા ત્રણ, બરોબર? જોઈ લો. અને આપણે જવાનું છે આપણા કપામાં પારા બાંધ્યા છે, તો પારા બાંધવાની જે પણ કપા કદાચ દટાઈ ગયો હોય, બરોબર, માટીની અંદર, તો એને આપણે ઊભો કરવા જવાનું છે. તો હવે હવા ત્રણ થયા છે અને આપણું જ ખેતર છે એટલે ઘરની કંપની કહેવાય, એટલે જાવું તો પડશે જ. તો હાલો, જાગીને મોઢું મોઢું ધોઈ નાખ્યું, પછી જ બ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે જઈએ, બરોબર? જોઈ લો, આ છે અહીંયા કપા છે, પારા બાંધવાનું હજુ ચાલુ જ છે. જો ટ્રેક્ટર ચાલુ છે, બરોબર? તો ચા બની ગયો એટલે પહેલાં હવે આપણે ચા પી જ લે હું, ને ચા પીને પછી જઈએ. ચા બા પી લીધો, બરોબર? અને હવે આપણું મૂડ થઈ ગયું એકદમ ફ્રેશ. તો હવે આપણે આવી ગયા છીએ આપણા ખેતરની અંદર, બરોબર? જો કે આપણે ખેતર જ રહીએ છીએ, પણ આપણે કપા ઊભો કરવાનો ને અહીંયા કણ આવી ગયા. જોઈ લો, કપા કેળ ઉપર જ છે, એટલે બહુ મસ્ત કપા થયો છે. જોઈ લો, પારા બાંધી ગયા છે. તો આજે જો આજે નમી ગયો ને બધો કપા આપણે ઊભો કરવાનો. જો આ ડટી ગયો, બરોબર? તો તમે બધા આપણને બહુ બધો સપોર્ટ કર્યો, બરોબર? અને લગભગ ચાર કે પાંચ દિવસની અંદર દોઢસો પ્લસ સબસ્ક્રાઈબર આવી ગયા છે, એટલે તમારા બધાનો સપોર્ટ બહુ મસ્ત છે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, બરોબર? એટલે હવે આપણે કંઈક બસો આસપાસ ખૂટે છે ને એ ફટાફટ થઈ જાય. તો આપણો વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં, બરોબર? એટલે ફટાફટ હજાર થઈ જાય. તો ચાલો ચાલુ કરીએ આપણે હવે હરવે હરવે કપા ઊભું કરવાનું, બરોબર? જોઈ લો, આ છે આપણો કપા. આપણે લાસ્ટ વિડીયોમાં બતાવ્યો જ તો, પણ ફરી એકવાર હવે કામ આવ્યું એટલે આપણે બતાવી દઈએ તમને, બરોબર? તો જોઈ લો, આમ હાલ જ જવાનું હે. જ્યાં એવું દેખાય કે અહીંયા કપા ડટી ગયો છે તો જ ખાલી ઊભો કરવાનો થાય. જો સેમ ટુ સેમ ઓલા તુવેરની જેમ જ આપણે લાસ્ટ વિડીયોમાં તુવેર પણ ઊભી કરી હતી. જોઈ લો, તો આખું ખેતર છે હજુ, બરોબર, ઊભું કરવાનું. તો હાલ આપણે ઘડીક ફોન મૂકી દઈએ, પછી થોડા વચ્ચે જઈએ અંદર એટલે બીજો કટ લેવું, બરોબર? પછી પાછો વ્લોગ ચાલુ કરીએ. લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી આપણે લગભગ અડધું પતી ગયું, બરોબર, અને અડધું બાકી છે. તો આ જો આ બાજુ છે કપા ઊભો કરી નાખ્યો આપણે, બરોબર? જો, અને આ સાઈડ હજુ બાકી. તો કપા કેવો છે કમેન્ટ કરજો. અને આપણે કપાની અંદર અમુક અમુક જગ્યાએ જો વાલર પણ વાઈ, <laughs> જો ચેકો તો આવે મંડી, બરોબર? પછી આપણે આનું શાક કરીને ખાવાનું. અને જોઈ લો, આ બાજુ છે આપણો બોર અને આપણા મકાન, બરોબર? તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરવાનું તો ભૂલતા જ નહીં, બરોબર? અને આપણે હવે પાછું કામ ચાલુ કરી દઈએ એટલે ફટાફટા પતી જાય. અને જો પતી જાય એટલે પછી પાછું થોડું ઘણું એનું શૂટિંગ લેવું, બરાબર? તો હવે ચાલો આપણે કામ ચાલુ કરીએ અને ફોન ઘડીક મૂકી દઈએ, બરોબર? જય માતાજી. તો જોઈ લો મિત્રો, કોણ આવ્યું હોય હવે. <laughs> હાય, લાઈક કરો કે દે. ચલો ચાલુ કરીએ હવે. આ બાજુમાં આટલું બાકી છે, બરોબર? તો જય માતાજી મિત્રો. તો ફાઇનલ તમે જોઈ લો, આપણે બધો કપા ઊભો કરી નાખ્યો, બરોબર? તો હવે આપણે તમને બતાવશું કે કપાની અંદર ફાલ પણ આવવાનું ચાલુ થઈ ગયું છે. તો જુઓ, જો આ છે મિત્રો ફાલ, બરોબર? અહીંયા હવે ઝેંડવા ને એવું આવે અને પછી મેઇન કપા આવવાનું ચાલુ થાય. જોઈ લો, ફૂલ પણ મોટા ને મોટા આવવા માંડ્યા. તો બધામાં આવો મસ્ત કપા છે, બરોબર? તો કપા કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને મારો વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે બીજા વિડીયોની અંદર. જય માતાજી.
Subscribe to Real Romeo Vlogs channel.